અરે ભરતભાઈ, તમારા ઘરે આવ્યો છું, થોડો ચા બા આપો તો સારો કહેવાય.
લો ચાલો, હાલો પીવો.
એ તારો ભગવાન તારો ભલો કરે.
આ લાલાભાઈ ના ટાઈમ ગાંઠિયા આયા, ગાંઠિયા ખાઓ.
આ લાલાભાઈ ના ગાંઠિયા છે?
હા, લાલાભાઈ.
તો હારા ગાંઠિયા છે.
ઘરે બનાવે.
લાલાભાઈ નો ધંધો હારો હાલે. તમે પાંચ પચીસ રૂપિયા ગરીબને આપશો તો તમારે ધંધામાં હારો રહેશે.
હમ.
અમારા જેવા માણસોને આશરો આપો બા, અને હારો થશે તમારો છોકરો, તમને રાખશે, તમારી સેવા કરશે.
એક ને એક છોકરો અમારે.
ભગવાન એને હોવરનો કરે બા.
આયો, આશીષ આલજો પાહા.
દીકરીઓ કેટલી છે?
દીકરી ચાર હે.
હારો હારો ભલો થશે એનો, હારો થશે હો.
નિશાળે ગયો હે દીકરો.
નિશાળે ગયો છે?
હમ.
હારો હારો.
આશીર્વાદ હારા આલો ને ગાંઠિયા ખાઓ.
તમારા ઘરના કયા ગામના છે?
મેમણાના.
હા, મેમણા તો આપણે વઢિયારમાં આવ્યો બા.
હા, અહીંયા જાતા હશો ને તમે?
હા.